નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાચન પ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં. July 21. બીજા કોઈ પાસેથી માર્ગદર્શન મેળવવાનો પ્રયત્ન શા માટે કરો છો? સીધા મારી પાસે કેમ આવતા નથી? તમે શું એ જાણતા નથી કે હું તમારી ભીતર છું? તમે શું એ જાણતા નથી કે તમારા બધા પ્રશ્નોના જવાબ આપવા, બધી સમસ્યાઓ ઉકેલવામાં સહાય કરવા અને તમને દરેક પગલે દોરવા અને દિશા બતાવવા હું અહીં હાજર જ છું? ફક્ત તમે મને જો એમ કરવા દો તો. હું કોઈના પર ક્યારેય મને ઠોકી બેસાડું નહીં. મને શોધવા અને પામવાનું તમે જાતે પસંદ કરેલું હોવું જોઈએ અને તમે એ કરો ત્યારે બધું હાથમાં લઈ લેવાની રાહ જોઈને, તમારામાં અને તમારી દ્વારા પ્રેમ વહાવવાની રાહ જોઈને, તમને માર્ગ બતાવવાની રાહ જોઈને હું અહીં ઊભો જ છું. એકવાર તમે પસંદગી કરી લો અને મને સુકાન સંભાળવા દો, પછી તમે લગામ છોડી દઈ શકો. માત્ર એક એક પગલે મારી સૂચનાઓને અનુસરતા રહો. તમે મારી અદ્ભુતતાઓ અને મહિમાને પ્રગટ થતા જોશો. તમારા જીવનમાં એક પછી એક ચમત્કારો ઘટિત થતા જોશો. તમને જણાશે કે જ્યારે કશુંક બરોબર હોય અને એને મારા સંપૂર્ણ આશીર્વાદ હોય ત્યારે કોઈ વસ્તુ, કોઈ વ્યક્તિ એના માર્ગમાં આડી આવી શકતી નથી, કારણ કે એ યોગ્ય સમય અને પરિપૂર્ણ રૂપે બની જ આવશે. આપનો આજનો દિવસ શુભ રહે.